नहीं आऊंगी नहीं तो संध्या को मैं मटके लेके आऊंगी, खाली नहीं यहाँ ठोक फेंकूंगी, नहीं यहाँ से जाने वाली नहीं हूँ मैं।
Rajpipla નગરપાલિકાના મચ્છી માર્કેટ વિસ્તારમાં લાંબા સમયથી પાણીના કકળાટને લઈને સ્થાનિક મહિલાઓનું ટોળું નગરપાલિકાના ચીફ ઓફિસરની કચેરી ઉપર પહોંચ્યું હતું, પરંતુ ચીફ ઓફિસર ગેરહાજર જણાતા આ મહિલાઓનું ટોળું પાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલના ઘરે પહોંચ્યું હતું અને તેમણે ત્યાં પહોંચી પોતાનો રોષ ઠાલવ્યો હતો. ત્યારે આ બબાલમાં પાલિકા પ્રમુખના પતિ દ્વારા મહિલાઓ સાથે ફોન ઉપર ઉદ્ધતાઈ કરાતી હોવાનો પણ આક્ષેપ થયો છે.
तुम कहते बम्बा में पचास फोन करी होंगी तो तक बम्बा नहीं आया था। हमारे घर में पानी नहीं आता रोज रोज ऐसा बेड़ा भरने के लिए तो कैसा करते हैं? बेड़ा एक भी नहीं भरने का।
ને તમારો નંબર આપો. કમલેશ પટેલ હરખી રીતે વાત કરતા નહીં, કોઈ બી ફોન કરે છે.
नहीं आऊंगी नहीं तो संध्या को मैं मटके लेके आऊंगी, खाली नहीं यहाँ ठोक फेंकूंगी, नहीं यहाँ से जाने वाली नहीं हूँ मैं। तुम्हारा तीन बजे मैं देखती हूँ, तीन तुम्हारा ना चार, चार बजे का टाइम मेरा ना। मटके लेके आई ना देख लेना, उद्मात नहीं मचा दी तो देख लेना, चौकस नहीं ना। कमलेश भाई को भी कह देना कि बाइडियों के साथ इज्जत से बात करे, उतनी बाइडी से इज्जत से बात करते हैं ना तो दूसरी बाइडियों से भी इज्जत से बात करने की। चौकस नहीं तो
સમયથી
આજે ત્રણ ચાર પાંચ મહિના થયા પાણી નહીં આવતું ને અમે લોકો કમલેશભાઈ પટેલને ફોન કરીએ છીએ, ધર્મિષ્ઠાબેનના ઘરવાળાને, તો એવું કે છે કે તમારા ઘરમાં એકલામાં જ તને પાણી નહીં આવતું. બંબો આપે છે પણ અમે નગર ફોન કરીએ ધર્મિષ્ઠાબેનના તઈ તો ધર્મિષ્ઠાબેનના ઘરવાળા એવું કે કે બંબો મોકલીએ છે મોકલીએ છે, પણ સાંજે આઠ વાગે બંબો આવે.
ત્રણ ચાર દિવસ ફોન
ત્રણ ચાર દિવસમાં ફોન કરીએ ને પછી બંબો આવે અમારે.
ને ત્યારે બી ફોન કરીએ ને તો એ મરણમાં જ છે,
મરણમાં છે, મરણમાં છે. એવું જૂઠું બોલીને અમે અમે ત્યાં નગરપાલિકામાં ગયા તો અમને જૂઠું કે છે કે અમારા ઘરમાં તાળું છે, કોઈ નથી, પણ ધર્મિષ્ઠાબેન અમને અહીં મહિલા. અમારા સમયથી આ દોઢ વર્ષ જેવું થવા આવ્યું પાણી. કેટલી વાર કરી જ, કેટલી વાર આવીને ગયા. એક વાર તો અમે આવી રીતના મીડિયાને પણ કીધું હતું, તો નગરપાલિકામાં જ કર્યું હતું, કોઈ સાંભળતું નતું અમારું. હા, ના નતું, નહીં મહિલા ચીફ ઓફિસર પણ નહીં મહિલા. ફોન ફોન પણ બંધ કરી દે છે ને, સીધી રીતથી વાત નહીં કરતા. ને અમે લોકોને એવું કે છે કે તમારા તઈ પાણી નહીં આવતું, દાદાગીરીથી વાત કરે છે અમારી જોડે. બૈરાવા જોડે પણ, બૈરા સાથે પણ દાદાગીરીથી જ વાત કરે છે.